હેલો ફેમિલી, બધાને જય માતાજી. અમારા R k Village Recipe ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે ફરીવાર એક નવો Recipe Video લઈને આવી ગયા છીએ. આજે અમારે બનાવવાનું છે
પાતરાની Recipe.
હવે તો પહેલા આપણે પાતરાના પાન તોડીએ. આપણે પાતરાના પાન તોડીને વી આવ્યા છીએ, તો પહેલા આપણે એને ધોઈ આવીએ. હવે પાનમાંથી આપણા જાડી જાડી રગ છે કે એ બધી કાઢવાની છે. પતલી રગ તો હાલે, પણ જાડી રગ કાઢવી પડે. તો જાડી રગ આપણે ચાકુથી કાઢી નાખી.
પાતરાનો લોટ બાંધવા માટે આંબલી અને ગોળની જરૂર પડશે, તો આપણે એનું પાણી કરવું પડશે, એટલા માટે આપણે પાણી કરી નાખીએ.
આ રીતે બધા પાનમાંથી આપણે રગુ કાઢવાની છે. તો આપણે બધા પાનમાંથી આ રીતે બધામાંથી રગુ કાઢી નાખી.
આપણે પાનમાંથી બધી રોગો તો કાઢી નાખી છે કમ્પ્લેટ. હવે આપણે આને કાપી નાખવાના છે. આપણે જેટલી સાઈઝમાં કાપવાની એટલી સાઈઝમાં આપણે કાપી નાખવાના આપણી રીતે.
તો હવે આપણે લોટ બાંધી લોટમાં નાખવાની વસ્તુ છે ગોળનું પાણી કરી નાખ્યું છે, આંબલીનું પાણી, આદુનો પેસ્ટ, મરચાંનો પેસ્ટ, હળદર, મીઠું, અજમા, હિંગ, ધાણા જીરું ને લાલ મરચું. હવે આપણે બાંધવા મળીએ લોટ. ચણાનો લોટ, હિંગ, ધાણા જીરું, હળદર, નિમક, લાલ મરચું, અજમા, આદુનો પેસ્ટ, મરચાંનો પેસ્ટ. હવે બધું મિક્સ કરી નાખી. હવે નાખી દઈએ ગોળનું પાણી. હવે આપણે નાખી દઈએ આંબલીનું પાણી.
જોતા પૂરતી પાણી નાખવાનું, પછી પાછું બાંધતો જવાનો લોટ. હવે પાનને આપણે લીધું છે ને, પાનને આપણે આવી રીતે ગોઠવી દેવાનું અને હવે આની ઉપર સોપડી દેવાનો લોટ. આવી રીતનું સોપડું દેવાનું. આપણું પાંદડું તો કમ્પ્લીટ સોપડાઈ ગયું છે, તો આવી રીતે સોપડવાનું. અને હવે આની ઉપર ઊંધું પાંદડું મૂકવાનું.
આ રીતે બીજું પાંદડું ગોઠવી દેવાનું માથે. આ રીતે ગોઠવી દે એટલે આની માથે પાછો લોટ સોપડી દેવાનો,
હવે આ પાંદડામાં સોપડાઈ ગયો છે લોટ, એટલે હવે આનો આપણે રોલ બનાવવાનો છે. પહેલાં આપણે જરા જરા કોરને આમ કરી નાખવાની,
એટલે હરખો રોલ આપણો સીધો રોલ બને.
પછી આમ સોટાડી દેવાનો. આમ લોટ સોટાડી દો એટલે રોલ આપણો ઉખડે નહીં. આવી રીતનો લોટ સોટાડી દેવાનો, જેમ બને એમ ટાઈટ વાળવાનું.
આ રીતે આપણે રોલ બનાવી નાખવાનો.
હવે આ પાંદડું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ પાંદડા આપણે આમ સાઈડ મૂકવાનું છે. નનકા પાંદડા હોય એટલે આપણે આવી રીતનું કરવાનું. હવે આને બધો લોટ ચોપડી દેવાનો. બે પાનને આપણે કમ્પ્લીટ લોટ ચોપડી દીધો. તો આપણે ત્રીજું પાંદડું મૂકવાનું છે ને પછી પહેલાં જેમ પાન મૂક્યું ને એ રીતનું જ મૂકવાનું છે, આવી રીતનું. કે પહેલાં જે પાન આપણે આમ મૂક્યું કે એ રીતનું જ મૂકવાનું. આમ વાળી દેવાનું છે. થોડો થોડો ફોલ આપી દેવાનો છે આ સાઈડલો. પછી આમ થોડો થોડો આમ લોટ ચોપડી દેવાનો એટલે ઉખડે નહીં. હવે આ સાઈડલી પહેલાં તો આપણે ગરમ પાણી મૂકવાનું છે.
હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે આ કાંઠો મૂકી દેવાનો છે પાણીની અંદર. કાંઠો મૂકી દેવાનો, એ આપણે ખાસ ધ્યાન રાખવાનું, કાંઠો છે કે પાણીમાં ડૂબી ન જવો જોઈએ. પાણીમાં કાંઠો ડૂબે નહીં ને એટલું જ પાણી નાખવાનું. કાંઠો મુકાઈ ગયો. પછી આપણે કહીને હવે એની માથે આ બાઉલ મૂકી દેવાનું.
હવે આ રીતે આપણે આ રીતે મૂકીને હવે આને પેક કરી દેવાનું, એટલે આ જે વળજાર જાય કે વળજાર બહાર ન નીકળે. કેમ આપણે વળજારે આ વળજાર હોય ને એનથી ને બફાવા જોઈએ, એની માથે આપણે આ રીતે ઢાંકી દેવાનું, એકે બાજુ નીકળે નહીં એમ. હવે આને દસથી પંદર મિનિટ સુધી એમને બફાવા દેવાનું.
દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે પાતરા બાફા મૂકાઈ. હવે આપણે જોઈ લઈએ બફાણા કે નથી બફાણા એમ. હવે આપણા પાતરા કમ્પ્લીટ બફાઈ ગયા છે, તો આપણે ઉતારી લઈએ.
હવે તો આપણે આને કટિંગ કરવાના છે, નાના નાના પીસ કરવાના છે, તો આપણે વઘારવામાં સારું પડે. તો આપણે નાના નાના પીસ કરી નાખીએ, કટિંગ કરી નાખીએ. આપણે પાતરાના નાના નાના બટકા કરી નાખ્યા છે, તો હવે આને આપણે વઘારવાના છે. તો આપણે આનો વઘાર કરી નાખીએ. તેલ વઘાર કરવામાં આપણે બધી વસ્તુ લીધેલી છે. તો એમાં છે રાઈ, આખું જીરું, પછી સફેદ તલ, આદુ ને મરચાં, વઘાર્યો લીમડો અને કોથમરી. રાઈ, આખું જીરું, તલ, વઘાર્યો લીમડો, આદુ મરચાં, થોડાક ધાણા નાખવાના આમાં. હવે આમાં આપણા પાતરા નાખી દેવાના.
એટલે બનાવો.
લીંબુનો રસ. હવે આપણા પાતરા કમ્પ્લીટ બની જશે, તો આપણે ચાખીને જોઈ લઈએ કેવો આનો ટેસ્ટ આવે. મસ્ત બનાવ.
બહુ મસ્ત બન્યા.